Ghogha ખાતે કોમી એકતા સાથે હઝરત રોશન ઝમીર ચોભાપીર સરકારનો ઉર્ષ ઉજવાયો. ધર્મ, નાત જાતના તમામ વાડા તોડી હિન્દુ મુસ્લિમ સમાજના લોકો વચ્ચે વહ્યો શુદ્ધ પ્રેમ. ઘોઘાના જૈન દેરાસર પાસે આવેલ કોમી એકતાના પ્રતીક સમાન હઝરત રોશન ઝમીર ચોભાપીર સરકાર રહેમતુલ્લાહ અલૈહનો ઉર્ષ ઘણી હર્ષોલ્લાસ અને શાનદાર રીતે મનાવવામાં આવ્યો હતો, જેમાં અસરની નમાઝ બાદ ચાદર શરીફનું જુલુસ બેન્ડવાજા સાથે વાજતે ગાજતે બારવાડામાં આવેલ મદારશા બાબાના ચિલ્લા મુબારક ખાતેથી ગામના મુખ્ય માર્ગો પર ફરીને દરગાહ શરીફ સુધી લઈ જવામાં આવ્યું હતું. ત્યારબાદ દરગાહ શરીફમાં ચાદર શરીફ તેમજ સામૂહિક દુઆ સહિતના ધાર્મિક કાર્યક્રમો યોજાયા હતા, જેમાં હિન્દુ મુસ્લિમ બિરાદરો દ્વારા આસ્થા અને અકીદા સાથે મઝાર પર શીશ ઝુકાવી વિશ્વ કલ્યાણ, ભાઈચારા, કોમી એકતા માટે ખાસ દુઆ કરી અને દર્શન અને સલામનો લાભ લીધો હતો. ત્યારબાદ આવેલ તમામ ધર્મના લોકો માટે પ્રસાદીનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. રાત્રે કોમી એકતા પર કવાલીની રમઝટ સાથે એકથી એક ચઢિયાતા કલામનું ગાયન પઠન કરી ગુજરાતના મશહૂર ફનકાર સાહિલ અલી ચિશ્તી અને સાથી કલાકારોએ પોતાના મધુર કંઠે કાર્યક્રમમાં હાજર શ્રોતાઓને મંત્રમુગ્ધ કરી દીધા હતા અને ખ્યાતનામ રિધમિસ્ટો દ્વારા કવાલીમાં ચાર ચાંદ લગાવી દીધા હતા. ફનકાર સાહિલ અલી ચિશ્તી દ્વારા મૌલા અલી, મદારશાહ બાબા, ખ્વાજા ગરીબ નવાઝ અને ચોભાપીર સરકારની શાનમાં મશહૂર કવાલીઓની અને સૂફી ગીતો અને ગઝલની એક બાદ એક રમઝટ બોલાવી હતી. જ્યારે જાણીતા ગાયક અજયભાઈ ભરવાડ દ્વારા પણ ભગવાન શ્રી રામ, ભગવાન ભોળાનાથના ભજનો સંભળાવતા કાર્યક્રમમાં કોમી એકતા સાથે ઉત્સાહ જોવા મળ્યો હતો. આ ઉર્ષ મુબારક ફક્ત ઘોઘા પૂરતું જ નહીં, પરંતુ હિન્દુ મુસ્લિમોનું આસ્થાનું પ્રતીક છે. અહીં કોઈ પણ નાત, જાત કે જ્ઞાતિના ભેદભાવ વગર દરેક ધર્મના લોકો દરગાહ પર દર્શન માટે આવે છે અને મનોકામના માંગે છે. આ કાર્યક્રમમાં સામાજિક અને રાજકીય આગેવાનો, હોદ્દેદારો તેમજ હિન્દુ મુસ્લિમ ભાઈઓ બહેનો પોતાનો મૂલ્યવાન સમય આપી બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને કાર્યક્રમને માણ્યો હતો. આ આયોજન દ્વારા રામ રહીમ ગ્રુપનો મુખ્ય ઉદ્દેશ સમાજમાં સાંપ્રદાયિક ભાઈચારાનો સંદેશ ફેલાવવાનો છે. લોકો એકબીજા સાથે સાંપ્રદાયિક અને જાતિને લઈને લડી રહ્યા છે અને અલગ અલગ ધર્મના ઈશ્વરને લઈને વાદ વિવાદમાં પડેલા છે. જ્યારે ભગવાન તો કોઈ ભક્તોમાં ભેદભાવ નથી કરતા, ત્યારે આ કાર્યક્રમ થકી હિન્દુ મુસ્લિમ બિરાદરોની એકતાની મિસાલ ચોભાપીરના આ ઉર્ષ પ્રસંગે જોવા મળી હતી. Chief editor Nitin Mer, Yashvi Gujarat news, Ghogha.
हम दीन की सदाओं पे रुके नहीं कभी।
हम दीन की सदाओं पे रुकते नहीं कभी।
हम दुश्मनों के सामने झुकते नहीं कभी। दादा मदार का सर पे हाथ है, चौबा पीर का साथ सर पे हाथ है, चौबा पीर का साथ। किसी
के दर पे मैं झुका हो सर को।
मुझको अल्लाह ने, मुझको अल्लाह ने भेजा तुम्हारा करके, मुझको अल्लाह ने
मेरे बाबा, तुम्हारा
मेरे चौबा पीर।
जानकी बैठे हैं मेरे सीने, देख लो मेरे दिल के नगीने में, देख लो मेरे दिल के नगीने में श्री राम जानकी बैठे हैं मेरे सीने में श्री राम। नगर में जोगी आया, भेद कोई समझ न पाया, वो आके अलख जगाया, वो सबसे बड़ा है तेरा नाम, तेरा नाम भोलेनाथ, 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 भोलेनाथ।
कितने दुख जिंदगी के लिए, कितने दुख जिंदगी के लिए, और इसी का भरोसा नहीं।
कितने दुख जिंदगी के लिए और इसी का भरोसा नहीं।
दुश्मनी की तो क्या पूछिए, दोस्ती का।